નાતાલના આગમનને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર ભુજ સહિત કચ્છ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયમાં વર્ષના સૌથી મોટા અને પવિત્ર તહેવારની ઉજવણીનો આગોતરો ઉત્સાહ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ડિસેમ્બરની ગુલાબી ઠંડીની વચ્ચે શહેરના બજારોમાં નાતાલની રોશની અને શણગારની ચીજવસ્તુની ખરીદી જામી છે. હોમ ડેકોરેશન સાથે ક્રિસમસ ટ્રી સહિતની ખરીદી લોકો કરી રહ્યા છે. સાથે જ સાન્તાક્લોઝના વસ્ત્રો, ટોપીની પણ ડિમાન્ડ જોવા મળી છે. બાળકોને ગિફ્ટ આપવા લાયક ચીજવસ્તુઓનું વેચાણ વધ્યું છે. ખાસ કરીને નાતાલના પર્વમાં કેક કાપીને મોઢું મીઠું કરાવવાનું સવિશેષ મહત્વ રહેલું હોય છે, જેના કારણે ભુજની વિવિધ બેકરીઓમાં અત્યારથી જ ક્રિસમસ સ્પેશિયલ કેક બનાવવાની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભુજ શહેરની પ્રખ્યાત અને વર્ષ ઓગણીસો સડતાલીસથી ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પ્રખ્યાત પેરિસ બેકરીમાં હાલ નાતાલને લઈને ભારે ધમધમાટ જોવા મળી રહ્યો છે. પેરિસ બેકરીની તમામ બ્રાન્ચો પર નાતાલ નિમિત્તે કેકના થોકબંધ ઓર્ડર નોંધાઈ રહ્યા છે. આ અંગે પેરિસ બેકરીના સંચાલક દીપક ચૌહાણે જણાવ્યું હતું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિસમસને લઈને લોકોમાં ભારે ક્રેઝ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ક્રિસમસના પરંપરાગત સ્વાદ એવી fruit cake, dry fruit, sponge કેકની માંગ સૌથી વધુ રહેલી છે. આ વેરાયટીઓ હાલ માર્કેટમાં ટ્રેન્ડ કરી રહી છે અને લોકો હોંશે હોંશે તેના ઓર્ડર આપી રહ્યા છે. પરંપરાગત કેક સિવાય આધુનિક સ્વાદના શોખીનો માટે રેડ વેલ્વેટ અને ચોકલેટ કેક પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. યુવા પેઢી અને બાળકોમાં આ ફ્લેવર્સની ભારે લોકપ્રિયતા જોવા મળી રહી છે. લોકો પોતાની નાતાલની ઉજવણીને યાદગાર અને મધુર બનાવવા માટે અગાઉથી જ એડવાન્સ બુકિંગ કરાવી રહ્યા છે, જેથી તહેવારના દિવસે કોઈ અગવડ ન પડે. પેરિસ બેકરી દ્વારા પણ ગ્રાહકોની પસંદગી અને ગુણવત્તાને ધ્યાનમાં રાખીને વિવિધ આકાર અને સ્વાદમાં કેકની વિશાળ શ્રેણી તૈયાર કરવામાં આવી છે. આમ ભુજમાં અત્યારથી જ કેકની મીઠી સુગંધ સાથે નાતાલના પર્વની ઉજવણીનો પ્રારંભ થઈ ચૂક્યો હોય તેવું વાતાવરણ સર્જાયું છે.
બેકરી છે ઓગણીસો સડતાલીસથી ભુજમાં, પેરિસ બેકરી ન્યૂ ભુજ. આપણે ક્રિસમસ કેક, ક્રિસમસના દિવસે પ્લમ કેક છે, ડ્રાયફ્રૂટ કેક છે, સ્પંજ કેક છે, માવા કેક છે. એ બધે ફ્રેન્ચાઇઝી માટે પણ છે, આપણે તૈયાર જ હોય છે. ફ્રેન્ચાઇઝી છે આપણી માધાપર છે, Madhapar Paris bakery, super Paris bakery, Raghuvanshi Paris bakery, Sanskarnagar Paris bakery. ત્યાં પણ ઓર્ડર ઉપરથી બધું મળી જશે. અત્યારે તો ફ્રૂટ કેક છે, ડ્રાયફ્રૂટ કેક છે, રેડ વેલ્વેટ છે. અત્યારે બધે નવી નવી વેરાયટી ઘણી છે. બિસ્કોફ કેક છે. બિસ્કોફ અત્યારે બહુ ચાલી રહ્યા છે, માર્કેટમાં છે બિસ્કોફ કેક.
ગ્રાહકનો પ્રભાવ કેવો છે અત્યારે?
ગ્રાહક બહુ સરસ.
ક્રિસમસમાં અમારે પાસે બધી ક્રિસમસનું ડેકોરેશન સામાન હોય છે.
જેમ કે ક્રિસમસ ટ્રી છે, ક્રિસમસ છોકરાઓના કપડાં છે, જીરોથી કરીને મોટી સાઇઝ સુધી, અને ડેકોરેશનની બધી આઇટમ હોય છે. નહીં, ભાવમાં તો ઘણો બધો કંઈ ફરક નથી, પણ વેરાયટીઓ પણ હમણાં આ ફેરે ઘણો બધી વધી ગઈ છે. જેમ કે લાઇટિંગવાળા ટી ટ્રી છે ને બધો વગેરે, સેન્ટા ક્લોઝ છે, એવી રીતે બધો આવે છે. વધારે તો જો કે ક્રિસમસના કપડાં હોય છોકરાઓના એ ચાલતા હોય, ટોયસ ચાલતા હોય. ક્રિસમસ હોય એટલે છોકરાઓને ટોયસ લઈ દેવાનો ને એવો બધો હોય, એટલે સેન્ટા ક્લોઝ ગિફ્ટ આપે છે, એવી રીતે મા બાપ છોકરાઓ માટે ટોયસને પણ રાખતા હોય છે, એટલે ટોયસની પણ ખરીદી વધારે થતી હોય છે.